સુરતના કતારગામમાં લેસ પટ્ટાના ગોડાઉનમાં મોડી રાત્રે લાગેલી આગ 10 કલાકે કાબૂમાં આવી છે. રાત્રે 12 વાગ્યાની આસપાસ લાગેલી આગ સવારે 10:30 કલાકે 17 ફાયર ગાડીઓ દ્વારા કાબૂમાં લેવામાં આવી છે. સુરતના કતારગામ વિસ્તારમાં મોડી રાત્રે આગની ઘટના બની હતી. કતારગામ વસ્તાદેવડી રોડ પર આવેલા વીરપ્રભુ ઇન્ડસ્ટ્રીઝમાં લેસપટ્ટા બનાવતા ખાતામાં આગ લાગી હતી. ગ્રાઉન્ડ પ્લસ 2 માળ અને ઉપર બનાવેલા ડોમમાં અચાનક આગ ભભૂકી ઉઠી હતી, જેને પગલે મોટી જાનહાનિ થવાની સંભાવના હતી. આગની ઘટનાને પગલે નજીકના ફાયરની ગાડીઓ ઘટના સ્થળે પહોંચી હતી, પરંતુ આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા 17 જેટલી ફાયરની ગાડીઓએ આગ પર પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લેવાના પ્રયાસો શરૂ કર્યા હતા. લેસ પટ્ટા અને સંચા ખાતામાં આગ લાગતા મોટી સંખ્યામાં ગોડાઉનમાં નુકસાન પહોંચ્યું છે અને લેસ પટ્ટા અને કાપડના કારણે આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું હતું. આ આગ લાગવાનું કારણ અકબંધ હતું. મોડી રાત્રે 11:26 કલાકે લાગેલી આગ સવારે 10:30 કલાકે ભારે જહેમત બાદ કાબૂમાં આવી હતી. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી, પરંતુ એક મોપેડ અને અન્ય સામાન બળીને ખાક થયો છે. Bureau report, S24 news, Surat.